વાત કરીશું બીજા મહત્વના મુદ્દા પર માનસી.
બિલકુલ, અને હવે વાત કરવી છે નર્મદા જિલ્લાની, કારણ કે સેવા સદન ખાતે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત જ્યારે બેઠક મળી હતી, આ બેઠકમાં ધારાસભ્ય સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું તો એ છે કે ધારાસભ્ય ચૈતર વસાવાએ બેઠકમાં વિરોધ નોંધાવ્યો છે. તંત્રએ આપેલા કામો કાઢી નાખતા ચૈતર વસાવાએ વિરોધ દર્શાવ્યો છે અને કહ્યું છે કે આગામી દિવસોમાં લોક ઉપયોગી કામો જો નહીં થાય તો અમે ધરણા કરીશું. લોકોના વિકાસ માટે આવેલા પૈસા અમે સગે વગે નહીં થવા દઈએ તેવું ચૈતર વસાવાએ કહ્યું છે. એટલે સ્પષ્ટપણે અહીં જે વિકાસનો મુદ્દો છે એ સતત ઉઠતો આવે છે.
જી, અને આમાં આખો મામલો એવો છે કે મનસુખ વસાવા લાલઘુમ એટલા માટે થયા છે. મનસુખ વસાવાએ કહ્યું કે મને પૂછ્યા વગર આ જિલ્લા પેટર્નની બેઠક બોલાવી દીધી, ગુજરાત પેટર્નની બેઠક બોલાવી. એટલું જ નહીં, મનસુખ વસાવાનો ગંભીર આક્ષેપ એ પણ છે કે જિલ્લા કલેક્ટર ધારાસભ્ય ચૈતર વસાવાના દબાણમાં ચાલી રહ્યા છે. આવી તો કેવી રીતે? એટલે તમે વિચારો કે સાંસદ, સત્તા પક્ષના સાંસદ એમ કહે છે કે કલેક્ટર આમ આદમી પાર્ટીના એટલે કે વિરોધ પક્ષના ધારાસભ્યના દબાણમાં ચાલી રહ્યા છે, મને પૂછ્યા વગર આ બેઠક બોલાવી લીધી. બીજી સૌથી મહત્વની બાબત એ કે ચૈતર વસાવા પહેલી વાર જેલમાંથી બહાર આવ્યા બાદ પહેલી વાર આવી રીતે આવી એક મિટિંગમાં પહોંચ્યા હતા. ત્યાં જઈને એમને સીસીટીવીનો ડર પણ સતાવ્યો હતો. જી હા, જેવા ચૈતર વસાવા ઓફિસમાં પહોંચ્યા એમણે જોયું કે ભાઈ સીસીટીવી તો ચાલુ છે ને, ભાઈ કાચનું ગ્લાસ તો ક્યાં આજુબાજુ છે નહીં, એમ કરીને એમણે અધિકારીને કહ્યું કે ભાઈ જેટલા પણ કાચના ગ્લાસ છે હટાવી લો અને સીસીટીવી ચાલુ હશે તો જ હું બોલીશ, બાકી નહીં બોલું. ચૈતર વસાવા જ્યારે મિટિંગમાં પહોંચ્યા હતા એમણે શું સ્ટેટમેન્ટ આપ્યું, ત્યાં જઈને અધિકારીઓ વચ્ચે એમણે શું ભીતિ વ્યક્ત કરી, સાથે સાથે એક ચીમકી પણ આપી હતી. શું કહ્યું ચૈતર વસાવાએ એ સાંભળી લો.
પ્રાયોજનામાંથી કોણ છે? જયભાઈ, સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે 3 મહિના વગર જોઈતી જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, અને એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાના હોય એટલા માટે, બરાબર. એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાનું પરવાનગી આપણે અપાવી દઈએ. એક માણસ તો ઉતારવા વાળો જોઈશે કે આમ તો હું તો હમણાં કાલે જ માંડ જેલમાંથી આવ્યો છું, પાછા 3 મહિને 4 મહિને મોકલી આપે તો મારે શું કરવાનું? લોકોના કામ પછી કોણ કરશે? એટલે બધાને આપણા પ્રાયોજના મેડમને કહો લાઈવ સીસીટીવી કેમેરા જોઈએ, અહીંયા પાણીની બોટલ, ગ્લાસ ભાસ કંઈ ના જોઈએ. આ તો પછી પ્રી પ્લાનિંગથી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી હોધી પાછા મને મોકલી આપે.
તો ચૈતર વસાવાએ આ ભીતિ વ્યક્ત કરી હતી અને એની સામે મનસુખ વસાવા લાલગુમ એટલા માટે થયા કે ભાઈ, તમે મને પૂછ્યા વગર ચૈતર વસાવાને કેમ મિટિંગમાં બોલાવ્યો? એમણે જિલ્લા પ્રભારીની પણ વાત કરી. તેમણે કહ્યું કે જો ચૈતર વસાવા ધમકી આપી શકે છે તો મનસુખ વસાવા ડબલ ધમકી આપી શકે છે અને એમણે ચીમકી પણ ઉચ્ચારી કે હું મુખ્યમંત્રી કાર્યાલય સુધી પણ પહોંચીશ, તમે આવું કેવી રીતે કરી શકો? અને બીજો ગંભીર આક્ષેપ એ પણ છે કે જિલ્લા કલેક્ટર દબાણમાં ચાલી રહ્યા છે. શું હોય શકે ખરા? આખરે મનસુખ વસાવાએ શું આરોપ લગાવ્યો? ટેલિફોનિક વાતચીત કરી રહ્યા હતા કલેક્ટર સાથે, એ સાંભળો.
અને ના હવે ટ્રાઇબલ સપ્લાયનો અધિકારી છે ને તમે મિટિંગ રાખો, તમારા કહેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે? પણ મને બતાવો, મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો. કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાયના અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે. તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું. ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. હા, પૂછો. આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે. ના ના, ખોટી વાત છે. જો તમે બીજા ધમકી આપતા હશે ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે. તમે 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 જાણો ને. તો સભ્ય સચિવ અંશુ હિલસેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરે કે કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે?
તો આજ અંગે જાણકારી મેળવીશું. અમારી સાથે સંવાદદાતા આશીષ જોડાઈ ગયા છે. આશીષ, આમાં આખરે થયું શું? શું ચૈતર વસાવા ફરી એકવાર સક્રિય થઈ ગયા એના કારણે મનસુખ વસાવા લાલગુમ થયા કે પછી ખરા અર્થમાં જિલ્લા કલેક્ટર ચૈતર વસાવાના દબાણમાં ચાલી રહ્યા છે?
બિલકુલ, ખાસ વાત કરીએ તો જે આજે નર્મદા જિલ્લાના જિલ્લા સેવા સદન ખાતે ગુજરાત પેટર્નની આયોજનની મિટિંગ કરવામાં આવી હતી. આ આયોજનની મિટિંગમાં નાંદોદના ધારાસભ્ય દર્શાબેન અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ જે આયોજનની મિટિંગમાં સાંસદ મનસુખ વસાવાને ના બોલાવતા મનસુખ વસાવા લાલગુમ થયા હતા. એનું કારણ એક જ છે કે જે આયોજનની મિટિંગમાં જે કાર્ય કરવાનું હોય છે જે પ્રભારી મંત્રી કરવાના હોય છે, અને પ્રભારી મંત્રી લેટર લખ્યા અને આયોજનનો મિટિંગ કરી અને આયોજન કરી ગયા હતા, પરંતુ કલેક્ટર અને જે કલેક્ટર છે, જે તંત્ર છે, જે તંત્ર દ્વારા આજે પેટર્ન યોજનાની જે આયોજનની મિટિંગમાં આ બેને બોલાવતા સાંસદ મનસુખ વસાવાને ના બોલાવ્યા, એટલે સાંસદ મનસુખ વસાવા લાલગુમ થયા હતા. એનું ખાસ મુખ્ય કારણ એ છે કે ચૈતર વસાવા ગઈકાલે જે જેલમાંથી છૂટી અને સીધા નર્મદા જિલ્લામાં પ્રવેશ કર્યો છે. નર્મદા જિલ્લામાં એમને ડેડિયાપાડા વિસ્તારમાં નથી પ્રવેશવાનો પ્રતિબંધ છે, પરંતુ રાજપીપળા શહેર ખાતે આ પેટર્ન જે ગુજરાત પેટર્ન યોજનાના આયોજનની મિટિંગમાં એ આવ્યા હતા. ત્યારે મનસુખ વસાવાના સીધા આક્ષેપ છે કે કલેક્ટર જે સાંસદ જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, જેમના કહેવા પર આ મિટિંગ બોલાવી. એટલે કહી શકાય કે સીધી જે વાત છે એ ચૈતર વસાવા પર મનસુખ વસાવા લઈ ગયા છે, કારણ કે મનસુખ વસાવાના આક્ષેપ છે કે ચૈતર વસાવા કલેક્ટરની જોડે મળેલા છે અને કલેક્ટરને ધમકાવે છે, એટલે કલેક્ટર એમને આયોજન મિટિંગમાં બોલાવ્યા અને મને ના બોલાવ્યા. જી.
બિલકુલ, આભાર આશીષ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ સતત બીજો દિવસ છે કે મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર આરોપ તો લગાવ્યો, પરંતુ ગંભીર આરોપ એ છે કે અધિકારીઓ ચૈતર વસાવાને મદદ કરી રહ્યા છે. ગઈકાલે આક્ષેપ એમણે કર્યો હતો કે અધિકારીએ મદદ કરી કે ભાઈ સીસીટીવી ડિલીટ થઈ જાય, ચૈતર વસાવાને મદદ મળે, અને આજે આક્ષેપ એ લગાવ્યો કે કલેક્ટર પણ હવે મદદ કરી રહ્યા છે ચૈતર વસાવાને. હવે જોવાનું રહેશે કે સરકાર એમની છે, સત્તા પક્ષમાં છો અને છતાં પણ જો અધિકારી આવી રીતે મદદ કરી રહ્યા છે વિરોધ પક્ષના નેતાને, તો પછી આમાં એ વાત ગળે ઉતરે એમ નથી. પરંતુ શું આ બંને વચ્ચેની આ લડાઈ છે કે પછી હવે કોઈ આગામી સમયમાં નવા જૂની થવા જઈ રહી છે, એના કારણે હવે મનસુખ વસાવા રોજે રોજ ચૈતર વસાવા પર પ્રહાર કરી રહ્યા છે? જોઈશું હવે આમાં આગળ શું નિવેદનબાજી આવે છે અને રાજનીતિ પણ કેવી કરવટ લે છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.